રાધે રાધે ભક્તો, નવું વર્ષ શરૂ થાય તે પહેલા બાસી રોટલીનો આ એક ચમત્કારી ઉપાય ચૂપચાપ કરી લેજો. તમારી સાત જન્મોની ગરીબી હંમેશ માટે દૂર થઈ જશે. આવનારા નવા વર્ષમાં માતા લક્ષ્મી તમારા જીવનમાં એટલું ધન વરસાવશે કે તમારાથી સંભળાશે નહીં અને જિંદગીના તમામ દુઃખો પળવારમાં દૂર થઈ જશે. જો તમારે મનગમતી વ્યક્તિ સાથે લગ્ન કરવા હોય કે ગંભીર બીમારીઓમાંથી મુક્તિ મેળવવી હોય, તો બાસી રોટલીનો આ ઉપાય તમારી જિંદગીને પૂરી રીતે બદલી નાખશે અને આવનારું વર્ષ તમારા માટે સ્વર્ગથી પણ સુંદર બની જશે. મને ખબર છે કે તમે તમારા જીવનમાં અત્યારે ઘણું દુઃખ વેઠી રહ્યા છો અને આ આખું વર્ષ તમે ઘણી મુસીબતોમાં પસાર કર્યું છે, પણ ભક્તો, નવું વર્ષ બસ હવે ગણતરીના દિવસોમાં જ શરૂ થઈ રહ્યું છે. જો તમે અત્યારે જ આ ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં માતા લક્ષ્મી દોડી આવશે અને હંમેશ માટે ત્યાં નિવાસ કરશે. તમે જે કામમાં હાથ નાખશો ત્યાંથી તમને ધન દૌલત મળવા લાગશે અને એટલો પૈસો આવશે કે તમે પણ વિચારશો કે આટલું બધું ધન મારે ક્યાં રાખવું. ભક્તો, આજે હું તમારી સાથે કોઈ સામાન્ય વાત નથી કરી રહ્યો. આજે મારા મુખેથી જે શબ્દો નીકળી રહ્યા છે તે માત્ર અવાજ નથી, પણ મારા અનુભવો છે અને શાસ્ત્રોની ઊંડાઈમાંથી નીકળેલી ચેતવણીઓ છે. આ કોઈ મનોરંજનની કથા નથી, પણ એવું સત્ય છે જે સાંભળીને ઘણા લોકો ચૂપ થઈ જાય છે અને ઘણા ડરી જાય છે, કારણ કે આ એવું જ્ઞાન છે જે દરેક વ્યક્તિને નથી જણાવવામાં આવતું. શાસ્ત્રોમાં આ બધું લખેલું છે અને સંતોએ તેને જીવ્યું છે, પણ આ જ્ઞાન અત્યાર સુધી માત્ર એવા લોકો સુધી સીમિત હતું જે તેને સંભાળી શકે. કારણ કે જો આ ઉપાય ખોટા હાથમાં જાય તો તે વરદાનને બદલે બોજ બની જાય છે. પણ જો કોઈ સાચી વ્યક્તિ આ જાણી લે તો માત્ર તેના હાલાત નથી બદલાતા, પણ તેના ભાગ્યને પણ નમવું પડે છે. નવું વર્ષ આવવાનું હોય ત્યારે ઘણા લોકો વિચારે છે કે માત્ર તારીખ બદલાશે, નવું કેલેન્ડર આવશે કે નવા સંકલ્પો લેવાશે. પણ જે માણસ જીવન અને કર્મને સમજે છે તે જાણે છે કે નવું વર્ષ જૂના કર્મોનું વહીખાતું પણ સાથે લાવે છે. તમે અત્યાર સુધી જે વાવ્યું છે તે જ આ નવા વર્ષમાં ઉગવાનું છે. અમુક લોકો માટે નવું વર્ષ તક લઈને આવે છે અને અમુક માટે ચેતવણી. જો દર વર્ષે નવું વર્ષ આવે છે અને તમારી હાલત એવીને એવી જ રહે છે, તો દોષ સમયનો કે કિસ્મતનો નથી, પણ તમારા કર્મોનો છે. જો ગરીબી તમારો પીછો ન છોડતી હોય, ગમે તેટલી મહેનત કરવા છતાં પૈસો હાથમાં ટકતો ન હોય, દેવું ઉતરવાનું નામ ન લેતું હોય, લગ્નની વાતો બનતા બનતા અટકી જતી હોય અથવા શત્રુઓ વગર કારણે હેરાન કરતા હોય, તો તે સમયે ભાગ્યને કોસવાને બદલે સમજી લેજો કે ક્યાંક તમારા કર્મોમાં ભૂલ છે. અને આ કર્મો સુધારવાનો સૌથી સરળ માર્ગ કોઈ મોટો યજ્ઞ કે ખર્ચાળ પૂજા નથી, પણ તેનો સૌથી મૂળ રસ્તો છે અન્નનું સન્માન. શાસ્ત્રો કહે છે કે જેણે અન્નને સમજી લીધું તેણે જીવનને સમજી લીધું. વાસી રોટલી, આ શબ્દ સાંભળતા જ ઘણા લોકોના મનમાં નફરત આવે છે. લોકો તેને બેકાર સમજીને ફેંકી દે છે, પણ ધ્યાનથી સાંભળજો, વાસી રોટલી તુચ્છ નથી, પણ અન્નની પરીક્ષા છે. તાજા ભોજનનું સન્માન તો દરેક કરે છે, પણ વાસી અન્નનો આદર એ જ કરે છે જેના સંસ્કારો જીવિત હોય.
જે ઘરમાં વાસી અન્નનું અપમાન થાય છે ત્યાં લક્ષ્મી આવે તો છે, પણ ટકતી નથી, અને જ્યાં તેનો સદુપયોગ થાય છે ત્યાંથી દરિદ્રતા ડરીને ભાગી જાય છે. ભક્તો, હવે જે હું તમને જણાવવા જઈ રહ્યો છું તે કોઈ રમત નથી. આથી આ ઉપાય કરતા પહેલા તેના પાંચ કઠોર નિયમો સમજી લેજો. જો આ નિયમો તૂટ્યા તો ઉપાય નિષ્ફળ જશે. પહેલો નિયમ એ છે કે આ ઉપાય એકદમ ગુપ્ત રહેવો જોઈએ. જે દિવસે તમે કોઈને આ વિશે કહી દીધું તે જ દિવસે તેની અસર ખતમ થઈ જશે. બીજું, આને હસી મજાકમાં ન કરતા, કારણ કે કર્મ ક્યારેય મજાક નથી સમજતું. ત્રીજું, આ ઉપાય કરતી વખતે હાથમાં મોબાઈલ ન હોવો જોઈએ કે કોઈની સાથે વાત ન થવી જોઈએ. ચોથું, મનમાં સહેજ પણ શંકા ન લાવતા કે આનાથી શું થશે. અને પાંચમો નિયમ, આ ઉપાય માત્ર એ જ લોકો કરે જે ખરેખર મુસીબતમાં છે, દેખાડો કરવા માટે નહીં. યાદ રાખજો ભાઈઓ અને બહેનો, ઈશ્વર શબ્દો નથી જોતો, તે ભાવનાઓ જુએ છે. અન્ન ક્યારેય જૂઠ સ્વીકારતું નથી. હવે હું જે વિષય પર વાત કરવાનો છું તે માત્ર પૈસાનો નથી, પણ તે પીડાનો છે જેનો ભાર દેવાદાર માણસ પોતાની છાતી પર લઈને ફરે છે. દેવું માત્ર ખિસ્સું ખાલી નથી કરતું, તે માણસના આત્માને તોડી નાખે છે. દેવાદાર માણસ દિવસે હસે છે, પણ રાત્રે જાગતો હોય છે. તે ગમે તેટલી મહેનત કરે, પણ પૈસો હાથમાં રેતીની જેમ સરકી જાય છે. શાસ્ત્રો કહે છે કે દેવું એ માત્ર આર્થિક સમસ્યા નથી, પણ તે પૂર્વજન્મોના કર્મોનું બંધન છે. જ્યારે કર્મોનું દેવું વધે છે ત્યારે જ પૈસાનું દેવું વધે છે. અને જ્યાં સુધી કર્મથી કર્મ કાપવામાં ન આવે ત્યાં સુધી માત્ર પૈસા કમાવવાથી દેવું ઉતરતું નથી. હવે ધ્યાનથી સાંભળો, દેવા મુક્તિનો આ ઉપાય કોઈ જાદુ નથી, પણ કર્મોનું સંતુલન છે. આ ઉપાય શનિવારની સવારે કરવામાં આવે છે, જે કર્મફળદાતા શનિદેવનો દિવસ છે. શનિવારના દિવસે જ્યારે માણસ પોતાના કર્મોનો સ્વીકાર કરે છે ત્યારે જ શનિદેવની કૃપા થાય છે. શનિવારે સૂર્યોદય પહેલા ઉઠો, જ્યારે વાતાવરણ શુદ્ધ હોય. હવે એક વાસી રોટલી લો. માઇનસ યાદ રાખજો, એ રોટલી તમારા જ ઘરની હોવી જોઈએ, બહારની કે હોટલની નહીં. તે રોટલી પર કાળા તલ મૂકો. શાસ્ત્રોમાં કાળા તલને કર્મોના ભક્ષક માનવામાં આવ્યા છે. કાળા તલ તમારા કર્મોનો ભાર પોતાના પર લઈ લે છે, એટલે જ દરેક પિતૃકર્મ કે શનિદોષમાં કાળા તલ વપરાય છે. આ રોટલી લઈને કોઈને કહ્યા વગર ઘરની બહાર નીકળો. રસ્તામાં કોઈની સાથે વાત ન કરવી. સીધા પીપળાના ઝાડ પાસે જાઓ. પીપળો એવું વૃક્ષ છે જે પૃથ્વીની તમામ નકારાત્મક ઉર્જાને શોષી લે છે. પીપળા નીચે બેસીને કરેલું કર્મ ક્યારેય ખાલી જતું નથી. ત્યાં એ રોટલી મૂકી દો અને ખૂબ જ ધીમા અવાજે અથવા મનોમન કહો, હે કર્મફળદાતા, મેં જાણતા અજાણતા જે પણ કર્મો કર્યા છે તેના કારણે જે દેવું મારા પર ચડ્યું છે તેને હવે કાપી નાખો. હું મારું કર્તવ્ય નિભાવવા માંગુ છું. આટલું કહીને ત્યાંથી તરત નીકળી જાઓ. પાછળ વળીને જોવાની ભૂલ ક્યારેય ન કરતા. પાછળ ન જોવાનો અર્થ એ છે કે જે જતું રહ્યું તેને પાછું ન બોલાવો. જો તમે પાછળ જુઓ છો તો તમે ફરીથી એ જ સમસ્યા સાથે જોડાઈ જાઓ છો.
આ ઉપાય પછી ચમત્કાર એ નહીં થાય કે બીજે દિવસે તમારી લોટરી લાગી જશે, પણ ચમત્કાર એ થશે કે દેવું ચૂકવવાના રસ્તાઓ ખુલવા લાગશે, ક્યાંકથી અટકેલા પૈસા પાછા આવશે અથવા કોઈ એવી વ્યક્તિ મદદ કરશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. પણ આ ઉપાય માત્ર એના માટે જ કામ કરશે જે ખરેખર દેવાથી શરમ અનુભવે છે અને ઈશ્વર પાસે સાચા હૃદયથી રડે છે. ભક્તો, હવે હું જે વિષય પર બોલવા જઈ રહ્યો છું તે ધન કરતાં પણ વધુ સંવેદનશીલ છે, કારણ કે ધન જતું રહે તો પાછું આવી શકે છે, પણ જ્યારે જીવનમાં વિવાહનો સમય નીકળતો જાય છે ત્યારે મન અને ઘર બંનેમાં એક ખાલીપો ભરાઈ જાય છે. આ પીડા દરેક ઘરમાં દેખાતી નથી, પણ તે અંદરને અંદર માણસને બાળતી રહે છે. માતા પિતાની આંખો રસ્તો જોતી હોય છે, સંબંધીઓ સવાલો પૂછે છે અને સમાજ મેણા મારે છે. ઘણીવાર તો એવું બને છે કે બધું જ બરાબર હોવા છતાં, છોકરો કે છોકરી દેખાવડા અને સંસ્કારી હોવા છતાં એક પછી એક સંબંધ તૂટી જાય છે. શાસ્ત્રો કહે છે કે વિવાહ અટકવા એ કોઈ સામાન્ય બાબત નથી, તે કર્મો અને ગ્રહોનો સંકેત છે. જ્યારે પાછલા જન્મોના વચનો અધૂરા રહી જાય અથવા પિતૃઓ અતૃપ્ત હોય ત્યારે વિવાહના યોગ બંધાઈ જાય છે. યાદ રાખજો, વિવાહ માત્ર બે શરીરનું મિલન નથી, પણ બે કર્મોનું બંધન છે. માટે તેનો ઉપાય પણ અન્ન અને ભાવ સાથે જોડાયેલો છે. આ ઉપાય અત્યંત ગુપ્ત અને પ્રભાવશાળી છે, જે સોમવારની રાત્રે કરવામાં આવે છે. સોમવાર એ મન અને ચંદ્રનો દિવસ છે અને વિવાહ મનના સંતુલનથી જ શક્ય બને છે. તે રાત્રે તમારા ઘરમાં જે રોટલી વધી હોય તે વાસી રોટલી આ ઉપાયનો આધાર બનશે. મનમાં એવો ભાવ રાખજો કે હું મારા કર્મો સુધારવા જઈ રહ્યો છું. તે વાસી રોટલીના બે સરખા ટુકડા કરી લો. આ બે ટુકડા માત્ર રોટલી નથી, પણ તે સ્ત્રી અને પુરુષ ઉર્જાનું પ્રતીક છે. હવે બીજા દિવસે, એટલે કે મંગળવારે સવારે, પહેલો ટુકડો ગાયને ખવડાવો. ગાય સાક્ષાત કરુણાની મૂર્તિ છે. જ્યારે તમે ગાયને અન્ન આપો છો ત્યારે તમારા ઘરની રૂકાવટો પીગળવા લાગે છે. ગાય એ અન્નની સાથે તમારા ઘરનું દુઃખ પણ ગ્રહણ કરી લે છે. ત્યારબાદ રોટલીનો બીજો ટુકડો તે જ દિવસે કાગડાને ખવડાવો. ઘણા લોકો કાગડાને અશુભ માને છે, પણ શાસ્ત્રો કહે છે કે કાગડો પિતૃઓનો દૂત છે. લગ્નમાં વિલંબ ઘણીવાર પિતૃદોષને કારણે પણ હોય છે. જ્યારે કાગડો એ અન્ન ગ્રહણ કરે છે ત્યારે તે ઉપર સંદેશ પહોંચાડે છે કે આ વ્યક્તિ પોતાના કર્મો સુધારવા માંગે છે. જ્યારે પિતૃઓ પ્રસન્ન થાય છે ત્યારે વિવાહના માર્ગો આપોઆપ ખુલી જાય છે. આ ઉપાય કરતી વખતે કોઈ ઉતાવળ ન કરવી અને મનમાં કોઈ ખાસ વ્યક્તિના નામની જીદ ન રાખવી. બસ એટલો જ ભાવ રાખવો કે હે ઈશ્વર, જે મારા માટે યોગ્ય હોય તે શીઘ્ર મારા જીવનમાં આવે. આ ઉપાય પછી તમે જોશો કે અચાનક વાતચીત શરૂ થશે, અટકેલા સંબંધો ફરી સામે આવશે અને ઘરનું વાતાવરણ નરમ પડશે.
પ્રેમ વિવાહના કિસ્સામાં પણ આ ઉપાય કારગત છે. વિરોધ ઓછો થવા લાગશે અને પરિસ્થિતિ સમાધાન તરફ વધશે. પણ ભક્તો, એક વાત યાદ રાખજો કે આ ઉપાય કોઈ ખોટા કે અનૈતિક સંબંધને સફળ બનાવવા માટે નથી. આ ઉપાય માત્ર એવા પ્રેમ કે સંબંધને ફળ આપે છે જેમાં સન્માન અને જવાબદારી હોય. જો તમારી દાનત સાફ છે તો રસ્તો પણ સાફ થઈ જશે. જ્યારે તમે અન્નનું સન્માન કરો છો ત્યારે ઈશ્વર તમારા જીવનના સૌથી મોટા બંધનને પોતાના હાથે જોડી દે છે. જો આ વાત તમારા હૃદયમાં ઉતરી ગઈ હોય તો સમજી લેજો કે વિવાહનો સમય હવે દૂર નથી. ભક્તો, હવે હું જે વાત કહેવા જઈ રહ્યો છું તે સાંભળતી વખતે તમારા મનમાં હલચલ મચશે. કેટલાકને આ વાત ભારે લાગશે તો કેટલાકને તે અંદરથી હચમચાવી દેશે, કારણ કે આ વિષય માત્ર પૈસાનો નથી, પણ તે દરિદ્રતાની આત્માનો વિષય છે. ગરીબી માત્ર ખિસ્સાની સ્થિતિ નથી, પણ તે એક એવી અવસ્થા છે જે પેઢીઓ સુધી ચાલે છે. તમે જોયું હશે કે એક જ ઘરમાં જન્મેલા બે ભાઈઓમાંથી એક ખૂબ આગળ વધી જાય છે અને બીજો આખી જિંદગી સંઘર્ષ કરતો રહે છે. ત્યાં ફરક મહેનતનો નથી, પણ અન્ન પ્રત્યેના વ્યવહારનો હોય છે. શાસ્ત્રો બહુ સ્પષ્ટ કહે છે કે દરિદ્રતા ત્યારે આવે છે જ્યારે લક્ષ્મી નારાજ નથી થતી પણ ઉદાસ થઈ જાય છે, અને લક્ષ્મી ત્યારે ઉદાસ થાય છે જ્યારે ઘરમાં અન્નનો બગાડ થાય છે અને મળેલા ભાગ્ય પ્રત્યે કૃતજ્ઞતા નથી હોતી. ઘણા લોકો કહે છે કે અમે તો ઈમાનદાર છીએ છતાં ગરીબ છીએ, પણ શાસ્ત્રો કહે છે કે ઈમાનદારી પૂરતી નથી, સંસ્કાર પણ જોઈએ. વાસી રોટલી કોઈ સામાન્ય વસ્તુ નથી, તે એ અન્નનું અંતિમ સ્વરૂપ છે જેણે તમને અત્યાર સુધી જીવિત રાખ્યા છે. તાજા ભોજનનું માન તો સૌ રાખે છે, પણ વાસી રોટલીનું સન્માન એ જ કરે છે જેનામાં લક્ષ્મીને રોકવાની પાત્રતા હોય. એટલે જ સંતો કહે છે કે વાસી રોટલી ફેંકી દેનારો માણસ અજાણતા પોતાનું ભાગ્ય ફેંકી દે છે. હવે આ ઉપાયને શબ્દોથી નહીં પણ ભાવથી સમજો. આ ઉપાય પૈસા બોલાવવાનો નથી, પણ ગરીબીને વિદાય આપવાનો છે. કારણ કે જ્યાં સુધી ગરીબી જતી નથી ત્યાં સુધી ધન આવે તો પણ ટકતું નથી. આ ઉપાય ગુરુવાર અથવા શનિવારની રાત્રે કરવામાં આવે છે. રાત્રિનો સમય એટલે પસંદ કરવામાં આવ્યો છે કારણ કે રાત્રે મન જૂઠું બોલી શકતું નથી. તે રાત્રે ઘરમાં જે રોટલી બચી હોય તેને બોજ ન સમજો, તેને એક સંદેશવાહક તરીકે જુઓ. તે રોટલી પર થોડો ગોળ મૂકો. ગોળ માત્ર મીઠાશ નથી, પણ તે જીવનની કડવાશને સ્વીકારવાનું પ્રતીક છે. તે દર્શાવે છે કે તમે મુસીબતોથી ભાગવા નથી માંગતા, પણ તેનો સામનો કરવા માંગો છો. તેની સાથે ચોખાના થોડા દાણા મૂકો. ચોખા પૂર્ણતાનું પ્રતીક છે. હવે આ રોટલી હાથમાં લઈને થોડી ક્ષણો આંખો બંધ કરો અને તમારા જીવનને યાદ કરો. માઇનસ ક્યાં મહેનત કરી અને પરિણામ ન મળ્યું, ક્યાં પૈસા આવ્યા અને વહી ગયા. મનોમન તમારી ભૂલોનો સ્વીકાર કરો. આ સ્વીકાર જ આ ઉપાયનો આત્મા છે.
સૂર્યોદય પહેલા કોઈને કહ્યા વગર ઘરની બહાર નીકળો. રસ્તામાં કોઈની સાથે વાત ન કરવી કે મોબાઈલ ન જોવો. મનને શાંત રાખીને એવી જગ્યાએ જાઓ જ્યાં ગાયો આવતી જતી હોય. ગાય આ ધરતી પર ચાલતી કરુણા છે. તે સ્થાન પર આ રોટલી મૂકી દો અથવા ગાય મળે તો તેને ખવડાવી દો. પછી અત્યંત ધીમેથી કહો, હે અન્નપૂર્ણા માતા, મેં ક્યારેક જાણતા અજાણતા અન્ન અને સમયનું અપમાન કર્યું છે. આજે હું એ બોજ તમને સોંપું છું. મારા જીવનમાંથી અભાવનો સંસ્કાર દૂર કરો. ત્યારબાદ પાછળ જોયા વગર ઘરે આવી જાઓ. આ ઉપાય તમને રાતોરાત અમીર નહીં બનાવે, પણ તમને ગરીબ રહેવા પણ નહીં દે. ધીરે ધીરે એવા અવસરો મળશે જેના પર તમે પહેલા ધ્યાન નહોતું આપ્યું અને ખર્ચાઓ પર આપોઆપ કાબૂ આવશે. જે દિવસે તમે રોટલીને બોજ નહીં પણ વરદાન સમજશો, તે જ દિવસથી ગરીબી તમારા જીવનમાં પોતાનું સ્થાન ગુમાવી દેશે. ભક્તો, હવે જે વિષય પર હું વાત કરવા જઈ રહ્યો છું તે સૌથી સંવેદનશીલ છે, કારણ કે ધન જાય તો પાછું આવી શકે છે, સંબંધો બગડે તો સુધરી શકે છે, પણ જ્યારે શરીર સાથ છોડવા લાગે છે ત્યારે માણસનો વિશ્વાસ ડગમગવા લાગે છે. બીમારી માત્ર શરીરનો કષ્ટ નથી, પણ તે મનુષ્યની આસ્થાની પરીક્ષા છે. દવાઓ ચાલે છે, રિપોર્ટ આવે છે, ખર્ચ વધે છે, પણ અંદર એક ડર બેસી જાય છે કે ખબર નહીં હવે સાજું થવાશે કે નહીં. શાસ્ત્રો બહુ સ્પષ્ટ કહે છે કે દરેક બીમારી માત્ર દવાથી નથી મટતી. કેટલીક બીમારીઓ શરીરમાં નહીં પણ કર્મોમાં જડ જમાવીને બેઠી હોય છે. તમે જોયું હશે કે એક જ બીમારીમાં એક વ્યક્તિ જલ્દી સાજો થઈ જાય છે અને બીજો વર્ષો સુધી ઝઝૂમે છે. આ ફરક દવાનો નથી, કર્મોનો છે. મોટી બીમારી ત્યારે આવે છે જ્યારે મન હાર માની લે છે, અને મન ત્યારે હારે છે જ્યારે અંદર અપરાધ ભાવ, ડર અને દબાયેલું દુઃખ જમા થાય છે. શાસ્ત્રો કહે છે કે જ્યારે માણસ અન્નનું અપમાન કરે છે ત્યારે અન્ન ઔષધ બનવાનું બંધ કરી દે છે, અને જ્યારે અન્ન ઔષધ ન રહે ત્યારે દવા પણ પૂરી અસર નથી કરતી. આ ઉપાય રવિવારની સવારે કરવામાં આવે છે, કારણ કે રવિવાર સૂર્યનો દિવસ છે અને સૂર્ય જ શરીરની આત્મા અને શક્તિનો સ્ત્રોત છે. રવિવારે સવારે વધેલી વાસી રોટલી લો અને તેની સાથે થોડો ગોળ લો. અહીં ગોળ કડવા અનુભવોને સ્વીકારવાનું પ્રતીક છે. આ રોટલી અને ગોળ લઈને કોઈ એવા સ્થાન પર જાઓ જ્યાં કીડીઓનું રહેઠાણ એટલે કે કીડિયારું હોય. કીડી નાની છે, પણ તે સામૂહિક શક્તિનું પ્રતીક છે. ત્યાં એ રોટલી મૂકી દો અને મનોમન કહો, હે જીવન આપનારા પરમેશ્વર, મેં જાણતા અજાણતા મારા શરીરનું અપમાન કર્યું છે, થાકને અવગણ્યો છે અને અન્નને હલકું ગણ્યું છે. આજે હું આભાર છોડી રહ્યો છું. મારા શરીરને ફરી સ્વસ્થ થવાની અનુમતિ આપો. આ ઉપાય તમારી લડવાની શક્તિ જગાડી દેશે અને દવાઓ અસર કરવા લાગશે. યાદ રાખજો, જે વ્યક્તિ જીવવાનો નિર્ણય કરી લે છે તેનું શરીર સાથ છોડવાની હિંમત નથી કરતું. ભક્તો, હવે આપણે ઉંબરે ઊભા છીએ વર્ષ બે હજાર છવ્વીસના. બે હજાર છવ્વીસ તમારા માટે કેવું રહેશે?
તે ગ્રહો નક્કી નથી કરતા, તે તમારા ભાવ અને સંકલ્પ નક્કી કરે છે. જો તમે ઈચ્છો છો કે નવા વર્ષમાં ધનની ચિંતા ઓછી હોય અને સ્વાસ્થ્ય સારું રહે, તો વર્ષના છેલ્લા દિવસે વધેલી વાસી રોટલી પર ગોળ, ચોખા અને કાળા તલ મૂકીને તેને નવા વર્ષની સવારે પશુ પક્ષીઓને અર્પણ કરજો. આ એક સંકેત છે કે તમે જૂના બોજ ઉતારીને હળવા મનથી નવા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છો. જેના પાસે શાંતિ છે તેના પાસે બધું જ છે. બે હજાર છવ્વીસ તમારા માટે ડર કે દબાણ નહીં, પણ સંતુલન અને સુકૂન લઈને આવે તેવી પ્રાર્થના. મિત્રો, જો તમને આ બાસી રોટલીના ગૂઢ રહસ્યો અને શાસ્ત્રોક્ત ઉપાયો ગમ્યા હોય તો અત્યારે જ આ વિડીયોને એક લાઇક ચોક્કસ કરજો. તમારી એક લાઇક અમને આવા જ વધુ જ્ઞાનવર્ધક વિડીયો બનાવવા માટે પ્રેરણા આપે છે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લો અને પેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવનારા નવા વર્ષમાં તમને આવા જ ચમત્કારી ઉપાયો સૌથી પહેલા મળતા રહે. આ વિડીયોને તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરજો, જેથી તેમનું પણ કલ્યાણ થાય. કમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધા સાથે જય માતા લક્ષ્મી અને રાધે રાધે જરૂર લખજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપ સૌનો દિલથી આભાર. પ્રભુ આપ સૌનું મંગળ કરે.